કવાંટ તાલુકાના છોડવાણીથી ઉસેલા ગામે જવાનો 5 કિમી નો રસ્તો જે કરોડોના ખર્ચે હાલમાં જ બનેલ હોય, જે રોડ પર આવેલું ગરનાળું સંપૂર્ણ ધોવાણ થતા 10થી 15 ગામો વચ્ચે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. 108 એમ્બ્યુલન્સ પણ પહોંચી શકે તેમ નથી. ચોમાસાના આગમન સાથે જ માર્ગ અને મકાન વિભાગ ના કર્મચારી અને કોન્ટ્રાક્ટની મિલી ભગત દ્વારા બનાવવામાં આવેલ આ રસ્તાઓ જે ચોમાસાના આગમન સાથે જ ધોવાણ થઈ જતા તંત્રની પોલ ઉઘાડી પડી છે. કવાંટ તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારના ગામોને જોડતો રસ્તો, છોડવાણીથી ઉસેલા ગામને જોડતો રસ્તો જે 4 મહિનામાં જ બિસ્માર હાલત થઈ ગઈ છે. ઠેર ઠેર ગાબડા પડી રહ્યા છે. છોડવાણીથી ઉસેલા જતા માર્ગ પર આવેલ ગરનાળું સંપૂર્ણ ધોવાણ થઈ જતા 10થી 15 ગામો વચ્ચે અહીંથી વાહન વ્યવહાર થાય છે, ત્યારે આ ગામોમાં 108 એમ્બ્યુલન્સ પણ પહોંચે તેમ નથી. 4 મહિના પહેલા જ બનેલો માર્ગ ચોમાસામાં મસ્ત મોટા ગાબડા પડી ગયા છે અને ગરનાળું પણ સંપૂર્ણ ધોવાણ થવા પામ્યો છે. કોન્ટ્રાક્ટર અને સરકારી કર્મચારીઓની મિલીભગતના કારણે અહીં પ્રજા મુશ્કેલી પડી રહી છે.